સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે એકતાલીસ હજાર નોટબુકનું વિતરણ. સુરતમાં હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન તરફથી એકતાલીસ હજાર નોટબુક તેમજ એકતાલીસ હજાર સાયબર સુરક્ષા જાગૃતિ બુકનું વિતરણ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા કરાશે સેવાકીય કાર્ય. એકતાલીસ હજાર નોટબુકનો દીકરીઓને કરવામાં આવશે વિતરણ. હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા અગાઉ પણ કરવામાં આવ્યા છે અનેક સેવાકીય કાર્ય. આ ફાઉન્ડેશન દ્વારા અગાઉ પણ ગરીબ વર્ગની દીકરીઓને અભ્યાસ માટે કરવામાં આવી છે સહાય. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
પરિચય.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું હીરાબાનો ખમકાર કરીને ફાઉન્ડેશન ચલાવું છું.
આવનારા સમયમાં શું કાર્યક્રમ તમે કરવા જઈ રહ્યા છો?
કાકા, હા.
આવનારા સમયની અંદર મારો પોતાનો, જ્યારે હર્ષભાઈ સંઘવી સાહેબનો એકતાલીસમો જન્મદિવસ છે ત્યારે એમને નાયબ મુખ્યમંત્રી તરીકે એમને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, ત્યારે મને એક જા લોકજાગૃતિ માટેના, અવેરનેસ માટેના એક બુક વિતરણ કરવાના છીએ અને નોટબુક જે વિદ્યાર્થીનીઓ કે વિદ્યાર્થી ભણી શકે એના માટે નોટ વિતરણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે.
કેટલી નોટબુક વિતરણ કરવાના છે અને કઈ જગ્યા?
અમે એકતાલીસ હજાર જેટલી નોટબુકો, જે નોટબુક લખવા માટેની અને એકતાલીસ હજાર જે અત્યારે હાલ જે ક્રાય સોશિયલ સોશિયલ માધ્યમે થાય છે કે એપ્લિકેશનની અંદર કે એવી રીતના, તો એ રોકવા માટેના અમે નોટબુકનો એકતાલીસને એકતાલીસ બ્યાસી હજાર ટોટલ નોટબુક વિતરણ કરવાના છે.
પિયુષભાઈ, કોઈ રાજકીય પક્ષ જોઈન કરવાનો કે હવે પેલું ખરું?
રાજકીય પક્ષમાં એવું છે કે હું ઓલરેડી ભાજપની અંદર જોડાયેલો છું અને સક્રિય સભ્ય છું અને એની અંદર મારે જવાબદારી તે મેં નિભાવેલી છે, એટલે ભાજપમાં ઓલરેડી છું, એટલે કોઈ રાજકીય બીજું કોઈ હેતુ નથી ને આ જે છે એ સેવા હું કરી રહ્યો છું.
આપની સંસ્થા દ્વારા કયા કયા કાર્ય કરવામાં આવે છે?
અત્યારે હાલ અમારી સંસ્થા દ્વારા જે ખેડૂતોને મદદ પહોંચાડવાની હતી એ ખેડૂતોને મદદ પહોંચાડી રહ્યા છીએ ધીરે ધીરે. અને જે સ્કૂલોની ફીસ હોય છે કે સાડા સાત હજાર રૂપિયા અમે સ્કૂલોની ફીસ તો પંચોતેર સો રૂપિયા અમે ફીસ તરીકે અત્યારે પચીસો જેટલી દીકરીઓને પહોંચાડી ચૂક્યા છીએ. અઢીસો જેટલા અગિયાર હજાર રૂપિયા અઢીસો જેટલી કોલેજની વિદ્યાર્થીનીઓને પહોંચાડી ચૂક્યા છીએ અને આજે નોટ વિતરણનું કાર્ય કરે.